હેલો ગાઈઝ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. અમારા નવા વ્લોગમાં તમારું હાર્દિક સ્વાગત છે. The angels vlogમાં તમારું શું કહેવાય છે?
મને લેજે. હાર્દિક સ્વાગત છે.
હાર્દિક સ્વાગત છે. જે હોય તે ભૂલી ગઈ છું હું. તો મારી મમ્મી એમ કહે છે કે મને લે છે અને શીતળા સાતમ છે એટલે શીતળા સાતમની હાર્દિક શુભકામનાઓ બધાને. તો પરી રેડી નથી થઈ હજી અને મમ્મીએ બધું રેડી કરી દીધું. આ છે અમારો થાળ અને મમ્મી છે ને નેલ પોલિશ કરવા માંડ્યા છે. મનીષા સતી છે તો હું ને મમ્મી હવે જઈએ છે. પરીની રેડી થઈને આવશે દર્શન કરવા. આ છે અમારા ગામનું શીતળામાનું મંદિર. મારા મમ્મી આગળ આવતા રહ્યા છે અને આ મારી ફ્રેન્ડ છે તે ભાવનગરથી આવી છે સ્પેશિયલ સાતમ આઠમ કરવા. મારી મમ્મી વાતો કરે છે. તો ગાઈસ, જો આને કહેવાય શીતળામાનો વાહો ઠારે છે. આવી રીતે ઠારવાનો હોય. અને આ છે શીતળામાની તલાવડી, એ તો મેં કહી દીધું. હવે મારા મમ્મીનો વારો આવે છે. હવે મારા મમ્મીનો વારો. હે, હરખો હરખો ઉતારું છું મારા મમ્મીનો વિડીયો. તો મારી મમ્મીએ વાહો ઠારી લીધો છે અને મેં પણ દર્શન કરી લીધા, મારી મમ્મીએ દર્શન કરી લીધા. હવે ભાભી દર્શન કરવા ગયા છે, હવે આવતા રહ્યા. પાછળ કચરો આવે છે. હા, ગામમાં તો એમ નહીં કેતા બધા કે ગામમાં કચરો છે, પણ આ સેવાળો કહેવાય એટલે કચરો છે.
આખું ગામ પગે લાગીને વહી ગયું છે. છેલ્લે હું મનીષા બે તો બે લાગી.
તમે બે જ છો?
9:30 થાય. હા, 7 વાગે ભાઈ શરૂ, 7 નહીં, 6:30 થઈ.
હા.
5, અમુક તો 5 વાગે.
તમે ક્યાં જાવ છો? મારે જવું છે. હાલો, ફોન લેતો જવું તો લેતા જાઓ. દેવલીન ઘરે જવું છે મારે.
એમાં કને વરસ દિવસ નહીં પગે લાગતા તારે.
કઈ નહીં, વાર લાગશે તમારે પગે લાગતા.
પેલા આ તલાવમાંથી પાણી ભરી નહીં ચડાવતા.
નાતા એમ ને? વાવ.
પણ હવે આ બધું.
તિલક કરવાનું. તો ગાઈસ, ફાઇનલી પરીનો વારો આવી ગયો છે વાહો ઠારવાનો. હા, અને એટલે જ કહું છું, ફાઇનલી પરીનો વારો આવી ગયો છે. તું મને શું શું કામ જાવ છો? તારે નું ઠારવાનો હોય, લેડીઝ લોકોને ઠારવાનો હોય.
હા, એવું કઈ હોય ને.
હમ Yeah.
અહીંયા ઘર થઈ ગયું છે ને.
30 ને મને 60 નો, મને તો 60 નું કીધું, મને તો 60 ને કીધું ને દીપુ કે મારે 70,000 નું એમ. તો કઈ છે ને દિવ્યાએ છે ને ઓલો ચેન કરાવ્યું છે, એને 60,000 નો થયો છે. કેટલા 60,000 નો કઈ લારીમાં લીધો છે? તો અત્યારે જો અહીંયા મને વનિતા છે ને ટાઢું ખાવા આવી છે દિવ્યાના ઘરે, અને હવે દિવ્યાને પછી અમારા ઘરે ટાઢું ખાવા લઈ જવાનું. દિવ્યા, શું બનાવ્યું છે તમે? રેગડો બનાવ્યો છે જો. પણ આને તો ટાઢું નથી ખાધું, આને ચા પીધી છે. અને દિવ્યા એમ કે છે હું તૈયાર નથી થઈ તો ઘડીક રહીને vlog ચાલુ કરો. પગે લાગી પણ તૈયાર થવાનું બાકી છે એમ ને. ના, પગે લાગી છે ને આજ દીપુ આવી છે જો. તો ગાઈસ, ડબ્બો ભરાઈ ગયો છે ને અમે જઈએ છીએ ફાઇનલી સાળંગપુર. અને જો આ બાજુ જોવો તો અમારે શું કેવું, શીતળા સાધનની પૂજા ને એવું થઈ ગયું છે અને હવે અમારા કપડા ચેન્જ થઈ ગયા છે ને હવે અમે જઈએ છીએ સાળંગપુર. સે હાય. હેલો. તો નીકળીએ ગાઈસ.
એનું શૂટ કરીએ છીએ તારા હેરનું. ગુજરાતી વાઇબ. તો ગાઈસ, અમે પહોંચી ગયા છીએ સાળંગપુર હનુમાનજી મહારાજના મંદિરે અને અમે બધા જઈ રહ્યા છીએ હવે દર્શન કરવા.
ટાઈમે પહોંચ્યા છે પ્રસાદીના 1 વાગ્યો.
પ્રસાદીના ટાઈમે અમે પહોંચી ગયા છીએ. તો ભાઈ, પ્રસાદી તો લેવી જ પડે દાદાના ધામમાં.
ગર્લ્સ ગર્લ્સ જ આવ્યા છે.
હા, અમારી ગર્લ્સ ગેંગ આવી છે, Girls trip.
બીજા લોકો છે પણ અવેલેબલ નથી આવ્યા.
અત્યારે છે નહીં અવેલેબલ.
અંદર જઈએ. એટલી જા ભાઈ, જા આગળ.
રસ્તો જોઈએ.
હોય તો લાઈનમાં રહેવું પડે અહીંયા એવું.
લાઈનમાં રહેવું જ પડે ને. આગળ હાલો.
થોડીક તો હોય જ ત્યાં અહીંયા. બાકી હવે હમણાં બંધ થઈ જશે ને પછી અમે આ લાઈન થઈ જશે. છેક સુધી બેસવાનું.
હા ગાઈસ લોકો, ભોજનાલયમાં પહોંચી ગયા છીએ અમે. બોલો જ ખરા કંઈક બોલો.
હવે પ્રસાદી દર્શન બહુ મસ્ત સરસ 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 દર્શન થઈ ગયા. તરત જ અમારો વારો આવી ગયો. આખી 10 મિનિટમાં વારો આવી ગયો.
અમે કઈ ચીટિંગ નથી કરી ગાઈસ, અમારે તરત વારો આવી ગયો.
વનિતા, દિવ્યા અને સૃષ્ટિ ચીટિંગ કરીને દર્શન કરવા ગયા અને અમે વ્યવસ્થિત રીતે દર્શન કરવા ગયા.
કઈ નહીં,
ચીટિંગ નહીં, જગ્યા જાજી હતી.
અમે મસ્ત રીતે દર્શન કર્યા આરામથી, કોઈ એમને નડતું નહોતું. ભીડ કેટલી હતી તોય, અને તમે ધક્કા મૂકીમાં ગયા.
આ બધા ધક્કા મુક્કીમાં પણ બહુ સરસ દર્શન થઈ ગયા, આવવાનું સફળ થઈ ગયું એમ.
ઓકે, કઈ વાંધો નહીં ગાઈસ, જમી લઈએ.
લાઈન છે ને બહુ લાંબી છે. આ બાજુ જેન્ટ્સ, આ બાજુ લેડીઝ. કોકની ભેગું વહી ગઈ હતી ને તો વાળમાં શું થઈ ગયું હે દિવ્યા? દિવ્યા બતાતી નથી.
તો પ્રસાદીમાં શાક, રોટલી, શીરો, દાળ ને ભાત અને એક
બંધ થઈ ગયો તો બ્લોક. ખાઈ લેવી. આ છે શીરો, રોટલી, દાળ ભાત અને શાક. ચણાનું શાક અમારા ભાગમાં નથી આવ્યું, છૂટી ગયું હતું એ પ્રસાદીમાં. અને ઘરેથી એમ ગુલાબજાંબુ લેતા આવ્યા છીએ. અય હાલો બેનું, ખીજાય છે તમને બારા. હાથ ધોવાનું પાણી હેતલે આપણને પીવડાવી દીધું.
પીવાનું હતું ને એમાંથી જ પીધું હતું.
એવું છે ને? તો ગાઈસ, અમારું પ્રસાદી પૂરી થઈ ગઈ છે. અમે પ્રસાદી લઈ લીધી છે ને હવે અમે ઘરે જઈએ છીએ. ઘરે નથી જતા પણ બહાર જઈએ છીએ. દાન કરી દીધું છે અને હવે અમે લોકો જઈએ છીએ. હમણાં કહું હું કીધું એમ. એને છે ને બેસવાનો બહુ ખટકો, એને એમ થાય હઠ હઠ જગ્યા રોકી લઉં ને બેસી જાઉં, તો એ જો આગળ જાય. એ ચપ્પલ ક્યાં કાઢવાનું? ઉપર ઉપર.
ખબર
હો હો ના, વનિતાને બહુ ઉતાવળો બેસવાની, એટલે જો અંદર પેલા આગળ જાય.
છે એવું પવન સરસ આવે.
આ બહુ મસ્ત પવન આવે છે બહાર, બહુ તડકો લાગે છે અહીંયા, પણ અહીંયા બહુ મસ્ત છે.
આપણે સરસ મજાની પ્રસાદી લેવા અને દર્શન થઈ જાય દર્શન.
અને દઈ દીધો. ગાઈસ, આને છે ને આવી રીતે ઝુલાવાનું છે સાહેબ, ધીમે ધીમે ઝુલાઈ લો.
હું નાખી દઈશ.
હા તું નાખ.
એવા બધી કોરો હિંચકા બાંધેલા છે નહીં ચારે બાજુ. અને અહીંયા જોવો બાલકૃષ્ણ. તો જોવો છો અહીંયા મોટા સ્વામિનારાયણ છે, ઓલી બાજુ નાના નાના છે. અંદર મસ્ત છે પણ એને ગાઈસ બહાર નીકળી જઈએ આપણે. તો અહીંયા હતું ને ઠંડુ પાણી, તો આવડિયા વેચતી હતી ઠંડુ પાણી ઠંડુ પાણી. તો અમે બે બોટલો ખરીદી લીધી, થોડી દયા દયા રાખીને, દયા ભાવ રાખીને. તો આ એને પીવા મળ્યું છે. હાલો મને આપી દો ને, હું પી લઉં પેલા.
ઓલું વાદળ છે પાણી પીવા માટે.
અને પરીની અંદર છે. હાલો હાલો એ અંદર. કેવી ખરીદી કરી? સ્વરૂપ માટે બોલ લઈ લીધો છે, પપ્પા માટે ચેન લઈ લીધો છે અને માર માટે અમે એન્કલેટ લીધું છે પગમાં પહેરવા.
સ્વરૂપ માટે બોલ લીધો.
હા વાહ સરસ, બહુ સરસ રમ્યા રાખ. અને ગાઈઝ અત્યારે છે ને ભીડ બહુ છે અને અમારા દર્શન અમે પેલા જ કરી નાખ્યા, ભીડ નહોતી ને ત્યારે જ તને મજા આવી ગઈ.
આજે બહુ મજા આવી. અમારે બસ કે અત્યારે લાઈન બહુ મોટી,
અત્યારે ઠેઠ સુધી ભીડ જ છે.
પણ ભીડે બહુ મજા આવે.
અને હવે અમે કુંડળ જઈએ છે, ત્યાં જઈને મળીશું. શું કેવું?
કુંડળ છે અહીંયા મૂર્તિ છે ને, દર્શન કરવા જવાનું બેસી જવાનું.
હા મૂર્તિ એ પેલા ફોટા બે ત્રણ પડાવી લીધી.
સો સો કરીને બિચારી આને તો ભાગમાં ન થાય.
બિચારી માટે છે.
તો ગાય છે ને દર્શન કરીને આવતા રહ્યા. એની બને છે હવે. અને હવે અમે ઘરે જવાના છીએ. ઘરે ને આપણે ક્યાં જવાના? કુંડળ, કુંડળ જવાના છીએ અમે. અહીંયા અમે દર્શન કરીને આવતા રહ્યા છીએ સાળંગપુર અને અહીંયા સોડા પીવા આવતા રહ્યા છીએ આ બાજુ. હવે અમે જઈશું કુંડળ.
આ બાજુથી રિઝલ્ટ સારું નથી આવતું. આ બાજુ હું હારી આવતી, હું હારી આવું છું, તમને સારી આવતું. હવે એક ચમચો ગાય અહીંયા જો નાસ્તાનો પાછો દાંત બોલાવ્યો છે. આજ આખો દિવસ લગભગ ખાધું જ છે અને મોજ જ કરી છે નકરી.
ઠંડુ ખાવી છે જો મગાઈ.
એવું ગરમ બપોરે ને હનુમાન દાદાએ પ્રસાદી લીધી, ગરમ નથી હતો? હે કાલ નથી ગઈ, ગરમ જ હતી પ્રસાદી. પણ અમે શીતળા સાતમનું પાલન નથી કર્યું.
વનિતા એક કાકાને મસ્ત જવાબ આપીને આવી છે ત્યાં સ્ટોલ વાળાને.
એવું.
એ મને એમ કહે કે જલ્દી બોલો એમ, એક હારે બોલો એમ.
તો બહુ જોરદાર નો મસ્ત જવાબ
અમે કે અહીંયા આવીને અમે વિચારવી ખરા ને કે અમારે શું લેવું છે એમ.
ઠીક. તો ગાઈસ એમની વેફર જ્યાં હોય ને વનિતાબેન છે ને ઝઘડો કરતા હોય છે, પછી મારે ઉહારવા જવું પડે.
ને એક જગ્યાએ નથી રાખતા.
મેં હરખી રીતે.
હા, એ સરખો જ બરોબર જ હતું.
એવું તો આ ફૂલ ને ફૂલ ડાલા.
પછી ઈ દાદાએ બોક્સ આપ્યું મને.
અને અમારો ફરાળી છે આ. અને આ બધાને બધું ખાવાનું છે, મારે ને મનીષાને બધું એવું.
ઈ દાદાએ મને બોક્સ આપ્યું.
તો પછી પાછું જો દાદા સમજી ગયા.
કે આ છોકરી હારે ન લેવાય.
હા, તો એમનું બોક્સ આપ્યું છે. અને હવે કઈ લઈએ, અમે નાસ્તો કરી લેવી અને પછી પાછા એન્જોય કરીએ. અમે કુંડળ પહોંચી ગયા છીએ, કહેવાનું ભૂલાઈ ગયું કે આ કુંડળ છે, કુંડળ ધામ.
મારી હાટુ વેફર બે ભાષે છે હો. કોણ ને વેફર. બધા ફોટા પડાવવા જાય છે હવે કે આ રોડ ઉપર ફોટા પડાવવા છે એમ. પેલા એ.